surat શહેરમાં વધુ એક બ્રિજને લોકાર્પણ કરવામાં આવ્યું છે. 121માં બ્રિજ તરીકે વાલક અને અબ્રામાને જોડતો આ બ્રિજ લોકો માટે ખૂબ જ મોટી રાહત આપશે. જોકે આ મુદ્દે પણ રાજનીતિ જોવા મળી હતી. બ્રિજના ઉદ્ઘાટનનો સમય 4 વાગ્યાનો અપાયો હતો. જોકે મુખ્યમંત્રી તે સમય ન આવતા ત્યાં આવેલા લોકોએ જ બ્રિજને ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે, જેને કારણે રાજકારણ ગરમવા પામ્યું છે. વાલક અબ્રામાને જોડતા બ્રિજનું લોકાર્પણ મુખ્યમંત્રીના હસ્તે થવાનું હતું, જેનો સમય 4 વાગ્યાનો નિર્ધારિત કરાયો હતો. બ્રિજના સ્થળે વિપક્ષના કોર્પોરેટર પણ હાજર રહેવા પામ્યા હતા. વિરોધ પક્ષના નેતા પણ ત્યાં કેટલાક વ્યક્તિઓ સાથે હાજર હતા. તે દરમિયાન ઉદ્ઘાટન સમય વીતી ગયા બાદ પણ શરૂ ન કરાતા ત્યાં હાજર કિશોરીઓના હાથે જ રિબિન કાપી નાખી હતી. હજી તો સીએમ કાર્યક્રમ સ્થળ પર પહોંચે અને ત્યાંથી બ્રિજ ખુલ્લો મૂકવાની જાહેરાત કરે તે પહેલાં અહીંયાથી બ્રિજ ખુલ્લો મૂકી દેવાતા ભારે અચરજ સર્જાયો હતો. આ અંગે surat મહાનગરપાલિકાના વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે શાસકો દ્વારા બ્રિજના લોકાર્પણ માટેનું આયોજન કરાયું હતું. જે સમય અપાયો હતો તે સમય દરમિયાન અમે પણ બ્રિજ પર પહોંચી જવા પામ્યા હતા, પરંતુ ત્યાં હાજર અધિકારીઓને પૂછ્યું કે સમય થઈ ગયો છે, પરંતુ હજી સુધી કેમ બ્રિજ ખુલ્લો મુકાઈ રહ્યો નથી? તો અધિકારીઓએ જવાબ આપ્યો કે સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે મુખ્યમંત્રીના હસ્તે બ્રિજનો ઓપનિંગ થવાનો છે, પરંતુ તેઓ હજુ પહોંચ્યા નથી. નિયત સમય કરતાં વિલંબ થયો હોવાને કારણે અમારી હાજરીમાં જ લોકોએ બ્રિજને ખુલ્લો મૂકી દીધો હતો. નેતાઓ વિલંબથી આવે એને કારણે લોકોને શા માટે મુશ્કેલી ભોગવવી જોઈએ? જ્યારે બ્રિજ બની જ ગયો છે અને લોકોના ઉપયોગ માટે છે તો રાહ જોવાનો કોઈ પ્રશ્ન હતો નહીં. છતાં પણ એક મર્યાદાના ભાગરૂપે જે સમય અપાયો હતો તે સમય સુધી રાહ જોઈ હતી, પરંતુ આખરે વિલંબ થતાં લોકોએ બ્રિજ ખુલ્લો મૂકી દીધો હતો.
નમસ્કાર, હું ધર્મેશ ભંડેરી, વિપક્ષ પ્રતિનિધિ, surat મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, surat શહેર. આજ રોજ એટલે કે આજે તારીખ 13 જુલાઈ 2023ના રોજ surat મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ જે કામો થયા છે ટૂંક સમયમાં એના લોકાર્પણ હતા અને લોકાર્પણ માટે મુખ્યમંત્રી શ્રી સંજીવ કુમાર ઓડિટોરિયમમાં હાજર હતા અને વર્ચ્યુઅલી અલગ અલગ કામોના લોકાર્પણ જ્યારે કરવામાં આવ્યા હતા તો વોર્ડ વાઇઝ અલગ અલગ કોર્પોરેટરોને પોતપોતાના વોર્ડમાં લોકાર્પણ સમયે હાજર રહેવા માટે કહેવામાં આવ્યું હતું. જાહેર જનતાને 4 વાગે પધારવા માટે જાહેર આમંત્રણ હતું. 4 વાગે વાલક અને અબ્રામાને જોડતો રિંગ રોડનો જે બ્રિજ છે તાપી નદી ઉપરનો, એ બ્રિજનું લોકાર્પણ હતું. 4 વાગ્યાનો સમય હતો. અમને 4:30 વાગે આવવાનું કીધું હતું. અમારા કોર્પોરેટરો અને હું પોતે અમે ત્યાં લગભગ 4:35ની આસપાસ લગભગ ત્યાં પહોંચ્યા અને એ જ સમયગાળા દરમિયાન જનતા પણ ત્યાં હતી, ખૂબ ઉત્સુક હતી કે આ બ્રિજ ઘણા સમયથી બની ગયો છે, હવે ચાલુ થાય તો સારું. અને આજે છેલ્લે કાંઈ નહીં તો આશા હતી કે શરૂ તો થશે, પરંતુ જેવું અમે તૈયારી કરતા હતા આ રોડ ખુલ્લો મૂકવાની, બ્રિજ ખુલ્લો મૂકવાની, તો એ સમયમાં રિબિન બાંધેલી હતી અને ત્યાં નાની નાની બાળાઓ હસ્તક રિબિન ખોલાવવા માટેના અમે પ્રયાસો કરીને બ્રિજ ખુલ્લો કરવાના પ્રયાસ કર્યા. એ દરમિયાન Surat મહાનગરપાલિકાના એક અધિકારીનો મને ફોન આવીને કીધું કે ભાઈ નેતાજી, તમે અડધો કલાક રાહ જુઓ, હું હમણાં કહું પછી તમે ખુલ્લો મૂકજો. ત્યારે મેં કીધું કે આ 4:30ની ઉપરનો સમય તો થઈ ગયો છે, આપણે જનતાને 4 વાગ્યાનો સમય આપ્યો, હજી કેમ નહીં? તો કીધું થોડુંક લેટ થયું છે, તમે અડધો કલાક મારા માન ખાતર જાળવી જાઓ. અમે અડધો કલાક સુધી જાળવવાના પ્રયાસ કર્યા. અમે જનતાને કીધું કે આપણે જાળવીએ. અમુક લોકો નહોતા માનતા એટલે ચાલતા હતા, પણ અડધો કલાક જેવો સમય જેવો વ્યતીત થવા આવ્યો એટલે પોલીસવાળા અને ભારતીય જનતા પાર્ટીના શાસકોએ મોકલા અને અમારી ધરપકડ કરવા માટે મોકલા. કારણ કે ભારતીય જનતા પાર્ટીને એમ લાગ્યું કે જો આ લોકો બ્રિજને ખુલ્લો મૂકી દેશે તો બ્રિજ મજબૂત રહેશે, સારો ટકી રહેશે, અને આપણે જો ખુલ્લો મૂકીશું તો બ્રિજ નબળો પડશે, એને એક તરફનો ભાગ બેસી જશે. કારણ કે છેલ્લા ઘણા દિવસથી આ ઉદાહરણો આપણી સામે આવી રહ્યા છે. ત્યારે મારો સવાલ ભારતીય જનતા પાર્ટીના શાસકોને અને Surat મહાનગરપાલિકાના કમિશનરશ્રીને એ છે કે લોકાર્પણ સમયે અમારે હાજર રહેવાનું હોય એવું અમને આમંત્રણ મોકલવામાં આવે છે અને અમે હાજર રહીએ તો અમારી ધરપકડ કરવામાં આવે છે. જો અમારી ધરપકડ કરવી છે તો અમને શા માટે ત્યાં આમંત્રણ આપો છો? અમે ક્યાં કહીએ છીએ અમને આમંત્રણ આપો?
Surat મહાનગરપાલિકા દ્વારા બ્રિજ ખુલ્લો મુકાનાર હોય, જો કે સમયસર બ્રિજ ખુલ્લો ન મુકાતા લોકોએ જ બ્રિજ ખુલ્લો મૂકી દેતા રાજકારણ ગરમાયું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.